આપણે એક પ્રગતિશીલ ખેડૂતને વાડી આવ્યા છીએ, તો આપણે એમને મુલાકાત લઈ. રામ રામ.
રામ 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 રામ.
હું તમારું નામ?
મારું નામ જયસિંહભાઈ રણછોડભાઈ.
ગામ ચોકડી, તાલુકો ચુડા અને જિલ્લો સુરેન્દ્રનગર.
ગામ ચોકડી, જિલ્લો સુરેન્દ્રનગર.
તો આપણે તમને આપણે સોયલ ટેકનિશિયન બ્લેક પાવર જે પિયતમાં આપી એને પહેલાં તમારો શું પ્રોબ્લેમ હતો?
હા, પહેલાં સહેજ પિયાસ હતી અને કોક થોડો સુકાતો હતો, એ આપ્યા પછી જીરું કમ્પ્લીટ થઈ ગયું.
પછી એમને પિયતમાં આપ્યું, પછી આપણે 5-6 દી થયા.
કેટલા વીઘામાં પિયતમાં આપ્યું?
પેટમાં આપ્યું 1.5 એકડમાં.
1.5 એકરમાં 1 લીટર
એક સોયલ ટેકનિશિયન એ 2 લીટરનું આવે અને એક આપણે બ્લેક પાવર, ખાલી આ બે વસ્તુ આપી હતી.
અને બરોબર
અને કુલ ખર્ચો એમને 1350 રૂપિયાનો થયો હતો એકરમાં.
બરોબર. 1 લીટર સોઇલ ટેકનિશિયનની કિંમત 900 રૂપિયા.
900 રૂપિયા અને ઓલાના 450 રૂપિયા.
અને બરોબર, એટલે 1350 રૂપિયાનું પાવામાં 1.5 એકરમાં આપ્યું હતું.
હા, આપ્યું
એ પાયા પછી તમને કેવું લાગ્યું?
પછી અમને બહુ રાગે આવી ગયું, ખરેખર વસ્તુ સારી બધી.
બરોબર
જીરું પેલું પડતું તો બધું એકદમ આમ લીલું થઈ ગયું છે.
બરોબર.
કોઈ તકલીફ અત્યારે કોઈ તકલીફ નહીં જીરામાં, સારામાં સારું.
જોઈએ કે અત્યારે જીરું બધું આમ એક ધારું છે.
આ પિયતમાં આપ્યું એના 7-8 દિવસ થયા છે ને આપણે 7-8 દિવસ થયા.
હા,
પછી મેં એમને કીધું તમે હને તમારે હુકારો ન હોય એ હાટું એક ફંગી સ્ટોપ એમઆર પ્રોડક્ટ ભાવનગરની દવા, ફંગી સ્ટોપ, વાયરસ કંટ્રોલ અને ઓલ ક્રોપ પ્લસ, આ ત્રણેય દવા છંટકાવમાં આપી હતી. તમારે બીજા ઘોડે કઈ આમ હુકારો બુકારો એવું કંઈ લાગે?
ના કોઈ વસ્તુ નહીં, કોઈ હુકારો કોઈ વસ્તુ નથી.
ફંગી સ્ટોપ, વાયરસ કંટ્રોલ ને ઓલ ક્રોપ પ્લસ
હાલની તારીખમાં અત્યારે આ દવાનું રિઝલ્ટ બહુ સારું અત્યારે હાલની તારીખમાં.
આ ત્રણેય કેટલી કેટલી નાખી હતી?
25 25
ત્રણેય 25 25 મેલે નખાવી હતી.
બરોબર, ત્રણેય 25 25 મિલી.
ત્રણે 25 25.
25 25 તે.
અને આનો કેટલો ખર્ચો થયો પંપનો?
આનો
આના 600 રૂપિયા, આના 600 રૂપિયા.
હા,
આ તમારે 600માં 20 પપ થાય, આના 600માં તમારે 10 પપ થાય, 10થી 12 કરી શકાય અને આના 10થી 12 કરી શકાય.
બરોબર. હા, બરોબર
આ તમારે 300 રૂપિયાનું પડે કોઈને પણ આવવાની, અને આના તમારે 600નું.
બરોબર બરોબર. એટલે ટૂંકમાં આમાં તમારે લીલી શરમી હોય કે લીલો હુકારો હોય, પીળી શરમી કે કાળીઓ બધું અટકી જાય.
તમારે જીરામાં ગમે રોગચાળો આવતો હોય ને આનાથી બધું વહી જાય.
હા, આને જે બધું કમ્પ્લીટ થઈ ગયું અત્યારે હાલની તારીખમાં બધું કમ્પ્લીટ છે.
બરોબર. તમારા જીરામાં તો કાંઈ નથી ને અત્યારે?
ના અત્યારે કાંઈ નથી, અત્યારે રેડી બધું કમ્પ્લીટ.
નકર અત્યારે બધાને જીરા એટલા બગડે છે ને એની વાત જવા દો.
બરોબર. જીરામાં આ વર્ષે એટેક જ એવો છે ને દાદા, બધે હુકારો બહુ છે.
હા, બહુ રમણ અત્યારે આપણે માટે સારું છે.
બરોબર. તો તમને
આ છંટકાવો માર્યા પછી તો આપણે બહુ સારું છે.
બરોબર ના સારું હોય જેવું હોય એવું કહેવાનું હોય.
સારું હોય સારું જ કહેવાય ને. હા, એવું જ કહેવાનું હોય બાકી.
રિઝલ્ટ આવ્યું હોય તો કહેવાનું રિઝલ્ટ આવ્યું છે, નો આવ્યું હોય તો કે હા, નો આવ્યું હોય તો ના પાડવી પડે ભાઈ નથી આવ્યું.
હા, અત્યારે હાલની તારીખમાં આ દવા હેઠા પછી રિઝલ્ટ બહુ સારું આવ્યું. ના ના હાલ ના રિઝલ્ટ અત્યારે હાલની તારીખમાં બહુ સારું.
શું કે આપણે કાંઈ મફત તો દવા લેવાની નથી, પૈસા દઈને લેવાની. તો આ બીજા ખેડૂત મિત્રોને આ દવા છાંટવી હોય તો તમે શું કહેવા માંગો?
હા, તે સારા મારું ભલે લઈ જાય દવા સારી.
એક તો ઓર્ગેનિક દવા છે કે નુકસાન કરે નહીં, જમીન સુધરે.
હા
જેટલી દવા છાંટે ને વરે વરે હમણાં જમીન સુધરતી જાય, કેમિકલમાં જેમ બગડે એમ ઘોડે.
હા, દવા છાંટે માટે સારું છે.
બરોબર
જે વસ્તુ માણસને ઘેડ પડે લઈ જઈએ અને અહીં જોઈ જો ભલે લઈ જાય છાંટે.
બરોબર. તો
હું બધાને કહું છું ભાઈ આ છંટકાવ કરો, આ સારું છે.
બરોબર, તમે બધાને ભલામણ કરો છો.
હા, બધાને માણસને ભલામણ કરું કે ભાઈ આ મેં છાંટી, મારો પાડોશી વાળું માણસ એમ થાય કે આ એના પાડોશી પાડોશી નહીં, વસ્તુ સારી.
બરોબર.
તમને લોકોને એમ થતું હોય છે કે સાહેબની વાડીના પાડોશીનું તાણે, ના, એ વસ્તુ કોઈ છે નહીં.
બરોબર.
દવાને રિઝલ્ટમાં જ આપણે હાલવાનું.
તમે દવા લાવી લીધી હતી ક્યાંથી? એટલે શૈલેષભાઈ
દવા જે સયાભાઈ પાસેથી.
દવા મારી પાસેથી
તમારું?
હા
લીધી હતી. મારું નામ જોગરીજા શૈલેષભાઈ નટુભાઈ, ગામ ચોકડી, તાલુકો ચુડા, જિલ્લો સુરેન્દ્રનગર.
હા,
ચોકડી ગામમાં આવે ને ભટિયા મને ફોન કરે કે મારે દવા લેવી છે, એટલે આપણે તરત એમને દવા આપી દેવી.
આપી દીધી.
બરોબર. દવા ટૂંકમાં લેવી તો ને દવા પહેલાં હુકાતું હોય, આટો મારવા જવું હોય તો તમે જાઓ ને.
હા, દવા પહેલાં દવા એમને હે ને પહેલાં હું આંટો મારીને પછી જ દવા આપું, કારણ કે જેવો રોગચાળો હોય ને એ પ્રમાણે દવા દેવાની. અમુકને બહુ રોગચાળો ન હોય, મીડિયમ હોય તો એમને ઓછું નાખીને છંટકાવ કરે તો એમને અટકી જાય ખરા.
બરોબર. એટલે ટૂંકમાં આ વર્ષે ટૂંકમાં રિઝલ્ટ તમારે એટલા છે કે લગભગ જીરા હુકાતા બધે બંધ થઈ ગયા.
બધી બધી બધી.
બધે બધા બંધ થઈ ગયા. સામુના ખેડૂતના ફોન હતા ના આવે છે, જેને ચમ આપણે 5 6 4 હોય ચમ આખા વહી ગયેલા હોય, એમાં નવા આપણે ચમ છોડવા ધારો કે આ સુકાઈ ગયો હોય અને ફરતા ફરતા સુકાઈ ગયો, ખાલી ડાકલું એક લેલું જેવું હોય તો એ બધા રિકવર થઈ ગયેલા છે.
અને હા હા હા,
બધા આપણે વિડીયો હોય.
બરોબર. 2 દિવસના હુકાઈ ગયેલા જીરા હોત લીલા થઈ ગયા છે.
હા, માથા નાખી દીધા, મોટું થઈ ગયું, માથા નાખી દીધા હોય ને તો એ સામું આવીને લઈ જાય છે.
હા, બરોબર. તો ટૂંકમાં હા હા,
પાછા અમારે ફોન હતા કરે 4 દી પછી કે આવો આવો વિડીયો ઉતારો. મેં કોઈ વિડીયો નથી ઉતારો, કેટલાક ઉતારો કીધું. પછી હું ના પાડી દઉં.
બરોબર. પણ નાના વિડીયો ઉતારો ને તો બીજા ખેડૂતને ખબર પડે, તો આપણે ઓછા ખર્ચે સારી ઉત્પાદન લે અને રિઝલ્ટ મળે.
હા,
આ વિડીયોના માધ્યમથી આપણે માનો કે વિડીયો ઉતારવી તો આપણે બીજા ખેડૂત મિત્રો દવા લઈએ કે એમને જાણ થાય ને.
જાણ સાહેબ,
હજી ઘણાને ખબર ન હોય કે શૈલેષભાઈ પાસે દવા મળે છે. બરોબર
મેં તો 10-15 જણાને કીધું કે ભાઈ દવા લાવો, આ છાંટો.
બરોબર
અમુક તો અહીંયા જોવા આવે, જોઈને દવા હાથે લઈ જાય છે.
10થી 15 જણાને કીધું કે ભાઈ તમે દવા જોઈ જો, આ મારા જીરામાં આંટો મારો આવો જોવો, તમે દવા છાંટો, તમને ખ્યાલ આવે વસ્તુ સાચી છે.
બરોબર. હા,
આખી વાડી માટો મારી જવાનો, તમને એક છોડો છે હુકારો ન દેખાય.
ના ના, બરોબર. અને એ તો આપણે જે જોતા જ રહીશું ને ભેગા જ છે.
હા હા
બરોબર. કાંઈ વાંધો નહીં દાદા, તો તમને ઠેઠ સુધી સારું રિઝલ્ટ લાગે અને આમ સારું મળે તો પાછું બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરજો.
હા, કરું જ છું ભલા મેં.
કાંઈ વાંધો નહીં. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
હા,
તમે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને તમે આગળ મોકલો, જેથી બધા ખેડૂતને અત્યારે પ્રોબ્લેમ બહુ છે, બધા થને દવા લઈએ કે ને એમને પૂરતું રિઝલ્ટ મળે, ખોટો ખર્ચો ન થાય ને રિઝલ્ટ મળે. નાખું ખર્ચા કરી નાખે તો રિઝલ્ટ ન મળતું.
બરોબર.